ગત 13 ફેબ્રુઆરીના રોજ સાંજના કપાસ તથા કપાસિયાની દલાલી કરતા માણાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના અગ્રણી દિનેશભાઈ કાલરિયાએ ગુણાતીત મિલમાંથી રૂપિયા 9.5 લાખનું જેટલું પેમેન્ટ લઈ બીજી જગ્યાએ આપવા જતા હતા, ત્યારે માણાવદર પાસે ગૌશાળાના કાચા રસ્તા પર તેમની ફરિયાદ મુજબ બાઇકમાં બે જણ્યા ઈસમોએ આવી દિનેશભાઈને બાઇકને લાત મારી અને લૂંટ કરેલી હતી, જેથી આ 9.30 લાખ જેટલી રોકડ ઝૂંટવીને ફરાર થઈ ગયેલની ફરિયાદ પોલીસ આગળ વર્ણવી હતી. આ ઘટનાની ગંભીરતાને લઈ માણાવદર પીએસઆઈ, ડીવાયએસપી સહિતનો કાફલાએ ઘણી તપાસ કરી હતી. સીસીટીવી ફૂટેજ તપાસવાથી માંડી નાકાબંધી પણ કરેલ, છતાં 10 દિવસમાં કોઈ પરિણામ ન મળતા અંતે આ કેસના ફરિયાદી દિનેશ કાલરિયાની ક્રોસ તપાસ કરી અને કડક પૂછપરછ કરતા તેમણે ભાંગી પડીને દિનેશ કાલરિયાએ પોલીસને જણાવ્યું કે પોતા પર એક કેસ ચાલતો હતો, જે બાબતે 15 લાખ જેટલી રકમ વંથલી કોર્ટમાં ભરવાની હતી, જે સગવડ ન થતાં પોતે ખૂબ ચિંતામાં રહેતા અને એના પ્લાન ઘડેલો હતો. જેથી આ કેફિયતને આધારે પોલીસે તેમને ઘરેથી રૂપિયા 9.30 લાખની રોકડ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
માણાવદર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 13/2/2024ના રોજ ફરિયાદ દાખલ થયેલી, જેમાં ફરિયાદી દિનેશભાઈ ગોવિંદભાઈ કાલરિયા, તેમણે જે હકીકત જણાવેલી કે પોતે છે એ એમના જે પેમેન્ટ આવેલું કપાસનું તે ગુણાતીત મિલમાંથી લઈ અને સનલાઇટ કોટેક્સ મિલના આપવા જતા હતા. એ સમય દરમિયાન છે એ રસ્તામાં ત્રણ શખ્સોએ તેમને છે એ ચીલ ઝડપ કરેલી, રૂપિયા લઈને જતા રહેલા. તો આ 9,30,000 રૂપિયાની છે એ આઈપીસીની કલમ 379 એ મુજબ છે માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી. ત્યારબાદ માણાવદર પીએસઆઈ શ્રી ચેતક બારોટ અને તેમની ટીમ દ્વારા છે સીસીટીવી કેમેરા, આ ઉપરાંત હ્યુમન સોર્સિસથી તપાસ કરવામાં આવતા ફરિયાદીએ જે રસ્તો ફરિયાદમાં બતાવેલો અને તેમનું પંચોની હાજરી અને વિડીયોગ્રાફી સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવતા આ જે એમાં વિસંગતતા જણાઈ આવેલી. આ ઉપરાંત તેમને જે સાહેદો ફરિયાદમાં જણાવેલા તેમની પણ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ બનાવને સમર્થન મળેલ નહીં. તો તેના આધારે છે એ ફરિયાદીને વધુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ફરિયાદી અંતે છે ભાંગી પડેલ અને તેને હકીકત જણાવેલી કે વંથલી કોર્ટમાં એક ચુકાદો આવવાનો હોય, જેમાં તેને 15 લાખ રૂપિયા જેવી રકમ છે એ ભરવાની થવાની શક્યતા હતી. તો તેનાથી ગભરાઈ અને આ જે રૂપિયા જે મિલનું પેમેન્ટ હતું 9,30,000 એ આપવું ના પડે એટલા માટે એ પ્લાન બનાવેલો અને આ જે રકમ છે પોતાના ઘરે મૂકી અને ફરી છે એ આ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે ત્યાં આવીને ઊભો રહી ગયેલો અને આ પોલીસને આવી જાણ કરેલી.
સર, આની સાથે કોણ કોણ હતા બીજા?
આ જે ફરિયાદ અને તપાસ દરમિયાન છે ફરિયાદી એકલા જ હતા.
આ જે તપાસ કરવામાં આવેલી છે તેમાં ફરિયાદી એકલા જ હોય, અન્ય કોઈ વ્યક્તિ આમાં સંડોવાયેલ નથી. પરંતુ ફરિયાદી અગાઉ પણ વાયદા બજારમાં છે એ તેમના નુકસાન જતાં પોતાનું ઘર અને 8થી 10 વીઘા જમીન વેચાઈ ગયેલી હોય, એટલે આ જે છેલ્લે જે વંથલી કોર્ટનો જે ચુકાદો છે તેમાં 15 લાખ જેવી રકમ ના ભરવી પડે તેના માટે છે તેમને આખો આ પ્લાન બનાવેલો.
સાહેબ, 7 દિવસ સુધી પોલીસે શું કર્યું?
પોલીસ દ્વારા ખૂબ ઊંડાણપૂર્વક આ કેસમાં તપાસ કરવામાં આવેલી. સૌપ્રથમ તો ફરિયાદીએ જે હકીકત જણાવેલી તેના આધારે છે એ જેટલા સાહેદો હતા તેમની વિગતવાર તપાસ કરેલી. ત્યારબાદ સીસીટીવી જે બનાવ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે, આ ઉપરાંત મીતડી દરવાજાનો જે રસ્તો છે એ તમામ સીસીટીવી કેમેરા, પેટ્રોલ પંપ, આ ઉપરાંત રેસ્ટોરન્ટ અને અન્ય પ્રાઇવેટ માલિકીના જે સીસીટીવી કેમેરા છે તે ચેક કરવામાં આવેલા. ફરિયાદીએ જે રૂટ બતાવેલો તે બાબતે પણ તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ ફરિયાદીની વિગતવાર પૂછપરછ કરતાં એમાં જે વિસંગતતા આવેલી, એમાં જે અલગ અલગ હકીકત સામે આવતા ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરેલી. અન્ય સાહેદો જે સાયકલવાળાની જે વાત હોય અથવા તો જે સૌપ્રથમ આ ફરિયાદીએ જેને હકીકત જણાવેલી તે સાહેબની વાત હોય, તે તમામને વિશ્વાસમાં લઈ અને પૂછપરછ કરતા આ છે એ સમગ્ર હકીકત સામે આવેલી. આ જે દિનેશભાઈ કાલરિયા છે તે માણાવદરના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ છે અને તેમનો જે વંથલી કોર્ટમાં જે મેટર પેન્ડિંગ છે તે પણ નગરપાલિકાને લઈને છે અને તેમાં છે આટલી 15 લાખ જેટલી મોટી રકમ ભરવાની થતી હોય તો તેના લીધે છે એ હાલ એવું જણાવી રહેલા છે. તો આ બાબતે પણ માણાવદર પીએસઆઈ શ્રી અને તેમની ટીમ છે એ વધુ પુરાવા મેળવી રહી છે અને તેમના વિરુદ્ધ છે એ ફાઇનલ ભરવામાં આવશે. આ ઉપરાંત ખોટી ફરિયાદ આપી અને જે પોલીસની ટીમ છે તેમને આ બાબતમાં જે સમયની બરબાદી થઈ છે તે બાબતે એમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી.